જી, આપનો પરિચય અને મહુધા ખાતે જે સમગ્ર ઘટના બનેલી, શું છે આખું?
મારું નામ ધવલ બારોટ, મુખ્ય સરકારી વકીલ, નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ. જે સમગ્ર જે બનાવ છે, જેમાં મહુધાના રહેવાસી ફારૂક હુસેન શેખ અને તાહિર હુસેન શેખ, જે બંને વ્યક્તિઓએ પોતાના સોશિયલ મીડિયા દ્વારા બે કોમ વચ્ચે વયમનસ્ય ઊભું થાય, કોમી હિંસા ફેલાય અને લોકોની ધાર્મિક લાગણી દુભાય તે મુજબની પોસ્ટ સોશિયલ મીડિયા ઉપર મૂકેલી. જે પોસ્ટની ફરિયાદ કરવા માટે કઠલાલના રહેવાસી વિકાસ અલ્પેશ ભટ્ટ તથા તેના મિત્ર પાર્થ વ્યાસ અને દિલીપસિંહ કાળુસિંહ ચૌહાણ આ ફરિયાદ કરવા માટે મહુધા પોલીસ સ્ટેશન ખાતે પહોંચેલા. મહુધા પોલીસ સ્ટેશન ખાતે જ્યારે આ આ વિગતે ફરિયાદ આપતા હતા ત્યારે જ મુસ્લિમ સમાજના ઘણા બધા માણસો ત્યાં એકત્રિત થઈ ગયેલા અને આ કામના ફરિયાદીને ફરિયાદ ન કરવા માટે દબાણ કરતા હતા અને જો ફરિયાદ કરશો તો બહાર જોઈ લઈશું, ઘરે કેમ ના જશો તેવી ધમકીઓ આપતા હતા. ત્યારબાદ મહુધા પોલીસે આ જે ફરિયાદ કરવા આવેલા ત્રણેય ઈસમોને પોલીસ પ્રોટેક્શન આપેલું અને જે વેગનાર ગાડી લઈને ફરિયાદી આવેલા હતા તે વેગનાર ગાડી આ કામના ફરિયાદી દિલીપસિંહ કાળુસિંહ ચૌહાણ ચલાવતા હતા અને અન્ય તેના બે મિત્રો વિકાસ અને પાર્થ તે બંને પોલીસની ગાડીમાં પાછળની ગાડીમાં બેઠેલા હતા. તે દરમિયાન આ ગાડી લઈને જ્યારે કઠલાલ તરફ જવા માટે નીકળેલા ત્યારે મહુધા બસ સ્ટેન્ડ અગાડી મુસ્લિમ સમાજના ઘણા બધા માણસો ટોળા ટોળા ભેગા થઈ ગયેલા અને આ ટોળાએ જે ફરિયાદ કરવા આવેલ હોય જેની વેગનાર ગાડી ઉપર ખૂબ જ ઘાતકી હુમલો કરેલો, જેમાં એ ટાઈમે વેગનાર ગાડી ચલાવનાર દિલીપસિંહ કાળુસિંહ ચૌહાણ નાઓની નો જીવ બચી ગયેલો અને આ રાયોટિંગનો ગુનો બનેલો. તેમજ આ સમયે જ્યારે આ ઘટના બની રહી હતી ત્યારે બાજુમાંથી પસાર થતી એક એક ચાલક હતો, પોતાની ઇકો ગાડી લઈને જ્યારે ઘરે જઈ રહ્યો હતો તેણે પોતાનું ત્યાં ગાડી ઊભી રાખી અને પોતાનો મોબાઈલ બહાર કાઢેલો. તે સમયે આ ટોળાના માણસોએ આ વિડીયો ઉતારે છે તેવું લાગતા તે ઊભા રહેલા વ્યક્તિ મીરાભાઈ ભરવાડ જેઓનો મોબાઈલ ફોન લૂંટી લીધેલો અને લૂંટ કરીને નાસી ગયેલા ત્યાંથી. આ બંને બનાવ જે બન્યા તે અનુસંધાને મહુધા પોલીસ સ્ટેશન ખાતે બે અલગ અલગ ગુના, એક રાયોટિંગ્સનો અને એક લૂંટનો ગુનો, એમ બે અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલા. તેમજ અલગ અલગ વ્યક્તિઓની અટક કરવામાં આવેલી અને હાલ પણ ઘણા બધા વ્યક્તિઓ નાસ્તા ફરે છે. આ ગુનાના સબબે કુલ પંદર ઈસમોએ જામીન મેળવવા માટે નામદાર કોર્ટમાં અરજી દાખલ કરેલી, જેમાં ત્રણ જણાએ આગોતરા જામીન મેળવવા માટે અરજી દાખલ કરેલી અને બાર જણાએ રેગ્યુલર જામીન અરજી દાખલ કરેલી. જેમાં મહુધાના રહેવાસી એક મોહમ્મદ અશફાક ગુલામ અહેમદ મલેક વ્યવસાય વકીલ, શાહિદ ખાન મિયા ખાન પઠાણ, વ્યવસાય વકીલ અને મહુધાના પૂર્વ કાઉન્સિલર, ખિજ્જર ખાન હબીબ ખાન પઠાણ, વ્યવસાય વકીલ અને મહુધાના પૂર્વ કાઉન્સિલર, જેઓએ આગોતરા જામીન મેળવવા માટે અરજી કરેલી અને આજરોજ નામદાર કોર્ટે આ ત્રણેય ઈસમોની આગોતરા જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે. તેમજ મહુધાના વસીમ હુસેન મહેબૂબ હુસેન મલેક, અલ્તાફ હુસેન ગુલામ હુસેન શેખ, મોહમ્મદ હનીફ જહીર હુસેન મલેક, મોહમ્મદ મજીદ ગુલામ રસુલ મલેક, સાકિર હુસેન સફી મોહમ્મદ મલેક, નદીમ હુસેન ઇમ્તિયાઝ હુસેન મલેક, જાવેદ હુસેન ગુલામ નબી કુરેશી, શકીલ મોહમ્મદ સફી મોહમ્મદ મલેક, તકસીર મોહમ્મદ હનીફ મલેક, મોહમ્મદ મોહમ્મદ સિંહ મોહમ્મદ ઉર્ફે જોન મુર્તુઝા મિયા મલેક, મોહમ્મદ સોહેલ યાકુબ હુસેન મલેક, સાકિર હુસેન જહીર હુસેન મલેક, આ કુલ બાર જણાઓ જે હાલ પોલીસે અટક કરેલા છે, તેઓએ રેગ્યુલર જામીન મેળવવા માટે લૂંટના ગુનામાં અને આ જે રાયોટિંગનો ગુનો છે તે બંને ગુનામાં જામીન અરજીઓ મૂકેલી. આજરોજ નડિયાદના એડિશનલ સેશન જજ શ્રી પુરોહિત સાહેબે આ તમામ આગોતરા અને રેગ્યુલર જામીન અરજીઓ નામંજૂર કરતો હુકમ કરેલો છે.